હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આજે હું તમારી સમક્ષ એક નવો વિડીયો લઈને આવી છું. મારા બધા વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. મારા આ વિડીયોને લાઇક કરવા, શેર કરવા વિનંતી. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા દરેક નવા વિડીયો તમારા સુધી પહોંચે એના માટે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને નોટિફિકેશન મળી જાય નવા વિડીયોનું. ચલો આપણે શરૂ કરીશું આજે એક નવો ટોપિક કે આપણે આપણે શ્રીફળ કેમ વધેરીએ છીએ, શ્રીફળ વધેરીને ધરાવવાનો હેતુ શું છે? મિત્રો, પહેલું તો આપણે નારિયેળના ફળને શ્રીફળ કહીએ છીએ. શા માટે એ ફળને શ્રીફળ કહીએ છીએ એ જાણવા જેવું છે કે નારિયેળનું ફળ એ નિસ્વાર્થ સેવાનું પ્રતીક છે, કારણ કે નારિયેળના વૃક્ષનો દરેક ભાગ, થડ, પાંદડા, ફળ વગેરે મનુષ્યના કોઈને કોઈ કામમાં આવે છે. પાંદડામાંથી ઘરનું છાપરું બને, એમાંથી સાદડીના આસન બને, નારિયેળની છાલમાંથી કાથી બને છે જે અનેક કામમાં આવે છે. નારિયેળના કોપરામાંથી તેલ અને સાબુ બને છે. કોપરાનું છીણ રસોઈને સ્વાદિષ્ટ બનાવવામાં વપરાય છે. એના કોપરામાંથી મળતું પાણી અમૃત જેવું છે, જે તંદુરસ્તી માટે ખૂબ ઉપયોગી છે. નારિયેળનું વૃક્ષ જમીનમાંથી ખારું પાણી ચૂસી લઈ એનું મીઠા પાણીમાં રૂપાંતર કરે છે. આથી નારિયેળના વૃક્ષને કલ્પવૃક્ષ કહેવાય છે. આયુર્વેદના અનેક ઔષધોમાં નારિયેળના ફળનો ઉપયોગ કરવામાં આવે છે. આથી નારિયેળના ફળને શ્રીફળ કહે છે, જે શ્રી એટલે કે સંપત્તિ અને સગવડ મનુષ્યના જીવનમાં લાવે છે. શ્રી એટલે લક્ષ્મી. નારિયેળને શ્રીફળ કહેવું આમ યથાયોગ્ય જ છે મિત્રો, કારણ કે શ્રીફળને વધેરવાની પરંપરાને પણ સમજવા જેવી છે. આપણે ત્યાં ભારતમાં શુભ અને સારા પ્રસંગોએ શ્રીફળ વધેર્યા બાદ જ તે પ્રસંગની શરૂઆત કરવામાં આવે છે. એની પાછળ એ કારણ છે કે અગાઉના કાળમાં માનવી પોતાની પાશવી વૃત્તિઓના શમન માટે એના પ્રતીક રૂપે પશુઓની બલિ આપતો હતો. એ પ્રથામાં રહેલી હિંસા અને પશુ બલિ વખતે સર્જાતી કરુણતાથી હચમચી ગયેલા માનવે એના સ્થાને બીજા પ્રતીકને બલિરૂપે ચડાવવાનું વિચાર્યું હશે. ત્યારે એની નજરમાં નારિયેળનું ફળ ચડ્યું, જેનો આકાર માનવ અને પશુના મસ્તક જેવો હતો. આમ પશુ બલિના સ્થાને શ્રીફળ વધેરવાનો ચીલો શરૂ થયો હશે એમ માનવાના ઘણા ઘણા કારણો છે.
શ્રીફળ વધેરી એના જળને તથા અંદર રહેલી મલાઈ કે કોપરાને પ્રસાદ તરીકે પ્રભુને ધરાવવામાં આવે છે. પછી ભક્તોમાં વહેંચવામાં આવે છે. તો તે એ તો સર્વવિદિત છે, સર્વજાણિત છે. નારિયેળ એટલે કે શ્રીફળ આપણને એ સંદેશો આપે છે મિત્રો કે તમે પણ મારી જેમ નિસ્વાર્થ સેવાનું પ્રતીક બનજો. તમારું સર્વસ્વ તમે સેવા સ્વરૂપે વાપરજો. શ્રીફળ વધેરતી વખતે બીજો સંદેશો એ મળે છે કે મારા મનમાં રહેલી પાશવી અને ખરાબ વૃત્તિઓનો નાશ પામો. શુદ્ધ મીઠા જળ જેવા અને શુદ્ધ સારા વિચારો મારા મનમાં પ્રવેશો. આપણી પરંપરામાં વિવિધ દેવો સાથે ફળોના નામ જોડાયેલા છે, જેમ કે રામફળ, સીતાફળ, શ્રીફળ. શ્રી એટલે લક્ષ્મીજી, લક્ષ્મીજીનું ફળ એટલે શ્રીફળ. જ્યાં શ્રીફળ હોય ત્યાં લક્ષ્મીજી અનાયાસે જ આવી જાય છે, એમ આપણે ત્યાં માનવામાં આવે છે. શુભ કાર્યો જેવા કે હોમ હવન, લગ્ન પ્રસંગ, ધાર્મિક પ્રસંગોએ સૌ પ્રથમ શ્રીફળને યાદ કરવામાં આવે છે. કોઈપણ પ્રસંગમાં સારા શુકનના ચિહ્ન રૂપે શ્રીફળ આપવામાં આવે છે, કારણ કે એનાથી આદર વ્યક્ત થાય છે અને સાથે સાથે એમાં શ્રી લક્ષ્મીજીના સુકન પણ સુકન પણ થતા હોય છે. તો આ આપણે વાત કરી શ્રીફળ કેમ, શા માટે, શેના માટે વપરાય છે અને કેમ વધેરવામાં આવે છે. તો મિત્રો, મારી આ જાણકારીથી આપને નવું વસ્તુ જાણવા મળી હશે. મારા આ વિડીયોમાં મારી સાથે જોડાઈ રહેવા બદલ આપનો ખૂબ આભાર. નવા વિડીયોમાં સાથે ફરી મળીશું. મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, નવા નોટિફિકેશનની રાહ જોજો. નવા વિડીયોમાં ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ. Thank you.